મહેમાન અમારા માટે અડદિયા લઈ આવ્યા. મારા તો કોક ધોઈ દઈએ તો થાય મેં હવે પગ.
કોક ધોવારે લઈ આય.
લે આ એ
અહીંયા કાંટો ખૂંચાયેલો હતો, બે દી તો કાંટો દુખ્યો, આજ નથી વાંધો. કુઈરનો કાંટો લોહી નીકળે એવો.
એમાં
મહેમાન છે એટલે બોલાય નહીં, પણ 8 અડદિયા ખાઈ ગયો. તો મિત્રો સ્વાગત છે તમારું મસ્ત મજાના એક નવા બ્લોગમાં.
મહેમાને ખવડાવ્યા,
અમારે મહેમાન આવી ગયા છે, જો ખાઈ પીને નવરા થઈ ગયા છે બધા મહેમાન.
તડકે બે
બરાબર, જો આયા મહેમાન ઠામ ઉઠકે છે, મમ્મી અહીં બેઠા ઘરધણી બેઠા, એના જેવું છે.
ઘરધણી બેઠા,
એના જેવું છે.
અમારા હાટું મહેમાન અડદિયા લઈ આવ્યા છે, બરાબર, સ્પેશિયલ.
અડદિયા દેવા જ આવ્યા સ્પેશિયલ.
વાહ ભાઈ વાહ,
અડદિયા દેવા જ સ્પેશિયલ ધક્કો ખાધો.
તો આવા મહેમાન તો બધાયને ભગવાન આપે હો ભાઈ, આવા અડદિયા દેવા આપે ખરેખર.
તો આવા હારા લાગે મહેમાન.
લઈ
મમ્મી એકને ખુઈ દે ને.
હું જમવામાં શું બનાવ્યું મી?
જમવામાં અડદિયા છે, ઊંધિયું છે, રોટલી છે ને ભજીયા, ચટણી છે મયુરની.
વાહ, ચટણી. તો આવી જાય તો પાછો મોજો મોજો પડી જાય. 3 દી થયા તો ખાયા છે આમ કન્ટિન્યુ એવું નવું, બરાબર.
આવ્યા ને તયુના ગાભા વાળા ને ટોપિયા વાળા જ આવે. અમને એટલું બધું લઈ આવ્યા.
વાહ ભાઈ વાહ, ટોપિયા વાળા આવ્યા, ટોપિયા.
દુનિયા મેં તું લેતી આવે હમાત્યું નથી પડાયું તો
હવે અમને તો ખાવાનું આપો.
ખાવું છે
તો ખાવું તો હોય,
આ બેડું હોય ને ટી શર્ટ કે
કે પીઝાનો હાર છે હજી?
પીઝાનો વાર નથી ખાવું
પંજાબી ખાધું હાઈ જે એનું.
નીમરે. હા,
હવે એ તો મેં હવે તો પતી ગયું ને.
જસુ મામાને કહો ઈ ખાઈનું હામું
અસલ લાગે.
ફૂઈ એ ફૂઈ,
જો, ઈ બધા ખાઈનું હામું જો,
આયા લાય
મમ્મી કામ રે
એમ હોય. મને ક્યાં ખબર પડે છે કઈ.
ઈ તો મેં કીધું
આ ગામડાના માણસો જોજે અહીંયા હોય બસ એમ હોય. હા, અહીંયા રાખી દો.
એમ ના હોય, સ્વેટર છે.
સેટર શેર કટમીટી કરી નાખ્યા.
સ્વેટર છે, સ્કર્ટ મેડી કરી નાખ્યા.
અહીંયા ના નીચેનો હરખું કરતો ઊભો.
આ એની મમ્મી જેવી થી નીચી કા. હા, બસ ઈ ચંપલ પહેરતી.
હાવ નીચે આમ હાઈટ તો જુઓ, આમ જોવો મિત્રો, આવી રીતના આમ આમ જોવો, જોવો હાઈટ જોવો, 3 બાય 4, 3 બાય 4.
બુધિયા પાસે જો, બુધિયા પાસે જો લાગે કેવી લાગે જો આપડા આમ જો બધું ઉતારું.
આમ જોવો, આમ જોવો, આમ જોવો, ક્યાં ફૂગે જોવો.
એ 5 ફૂટ હે હો, 5 ફૂટ હે.
ખંભે નથી પૂગતા, ખંભે હો.
ખબર નથી કે
આ એટલી બધી હાઈટ કેમ? કોકે ઢીકો મારી દીધો કે હું ચાંદુ?
એમ નહીં, આ નરવાઈ તમારી જેવી થઈ ને આજ મારે
આમાં ઉંમર નો દેખાવી જોઈએ ને.
વાહ,
જેવડી ભગવાન કરે.
હાઈટમાં મારા જેવી ન થઈ તું, હાઈટમાં તારી માં જેવડી થઈ
બધાને વારસો તો લેવો ને, એટલે તો બધાને વારસો લીધો, બધા મારા પાસે.
તો ગઈ આ ફૂઈ ગઈ થઈ ગઈ જો, ઉંમર નહીં દેખાય તારી જરાય.
એ ખોટી નહીં થાય સાંજને.
ના અસલ હે હો, જો હું ઓહરી ગઈ હમણાં.
અસર નથી, અસર નથી ચાંદુ, અસર નથી.
એ તો નખ
તો
હીનાના પગ અસલ છે.
કપાઈ ગયા હમણાં, નખ ભાંગી ગયા.
હીના
ના ના, પગ તો રેડી જ છે,
હિનુના, ભાઈના, મિલનના, બુધિયાના ઠીક છે, ઠીક છે.
બુદ્ધિ હારા છે.
મારા પગે હારા જ છે.
અમિતના તો જોવા જેવા, અમિતના તો જોવા જેવા જ
અમિતના નથી હારા.
તમારા જેવા છે મારે.
નથી.
મારા તો કોક ધોઈ દઈએ તો થાય મેં હવે પગ.
કોક ધોવારે લઈ આય.
લે આ એ આ બુધિયાના, સાંદીના, તમારા ને અમિતના શેરેના પગ હરખા છે.
હા,
મિલનના જણ જીવા છે.
ધોણ જેવા મને આ કઈડી પહેરાવી દીધી. હવે હું આ કઈડી કાઢી નાખું કે શું કરું? અહીંયા કાંટો ખૂંચાયેલો હતો, બે દી તો કાંટો દુખ્યો, આજ નથી વાંધો. કુઈરનો કાંટો લોહી નીકળે એવો.
એમાં
એક તો સીડીએથી પણ બીક લાગે ચડવાનું હોય ને, સીડી તો ગોથું મારી જાય, રહી ગઈ એક વાર
સીડીઓમાં બે ફેરી ગોતું મારી ગયા.
કોઈ કોઈ
તો રહી જાય પગ.
હું નો બેહું, હું જાતી જ નથી વાહટીમાં.
ચડાતા ખરી, મારી મમ્મી ચડતી જ નથી.
હાજીને વાંધો ન આવે, ઊભીને પગ મૂકવા જાવ ને આગું વહી જાય.
ઈ હાલે.
હજી ઊભી રહે, ઊભી રહે તો ગઈ.
આ જવું તે
એ તો આમ મારા જેવી જ થઈ એક આમ હાડ આમ ઊંચાઈ મને જ મારા જેવી, બધી મારા જેવી છે.
તમાર જેવી છે ને આંખું ફીંગરી છે એની હાવ જો.
સ્વભાવ મારા જેવો જ રહી છે.
ચાલો તમે તો ઠામે
નથી લાગતું.
મેં હવે તમે તો ઠામે ઉટકી લીધા, હવે મને તો ખાવાનું આપો.
એ તો હાલો ખાવાનું તો અહીંયા આપી જાવ, અહીં ડેલામાં આપી જાવ.
હા અહીંયા દઈ દે.
તો આમાં જોઈએ તો ને આમ દર.
હાલો અહીંયા વહી જાય, બહાર ખાવાનું આપી દો, બીજું શું અહીંયા કાં અહીંયા તો કઈ ઉપાધિ જ નમરે, જ્યાં ખાવાનું નાખો ત્યાં ખાઈ લે હું આપણે, બીજું શું હોય.
ઈ કે મોઢા ઉપર કોક કહી દે ને તો મને ખબર ન પડે. એવું મગજમાં લીધા રાખે.
એ ખાવાનું આપો.
હાલો
આ પગ મટી ગયા, આ જોજે જોજો હમણાં કેટલા ઝાટકા મારે ને.
ડેલો ખાવાનો છે.
હું હે ભાઈ, આપણે કાંઈ કાઢ લેવાનું નથી. હું હે ભાઈ, જો તો અહીંયા ઠામ ઉટકી ઉટકી નેવરાય થઈ ગયા, હજી તારે ખાવાનું બાકી છે. વાહ ભાઈ વાહ. કોક મહેમાન આવે ને એટલે અહીં લાઈન થાય. મેં આપણે બહાર લગીને જો જમાડવા રહી છે ને કોકનું, તો બહાર લાઈન કરવી.
તાર લગનમાં તો ક્યાં સુધી લાઈન થાય કેને ખબર છે ભાઈ?
જો મારું ટી શર્ટ પહેરી લીધું ભાઈ,
એ વાં કાલ ગયા તા બધા ઈ લાગે ને ફોટો.
અંદર જાડું પહેર્યું, એની ઉપર જાડું પહેર્યું એટલે પાડા જેવી લાગુ.
આમ ઊભી તો થા. વાહ વાહ, ઓલું જાદુ જ લાગે.
બુધિયાનું તને ક્યાં છે?
જાદુ જાદુ.
બીજો કલર લીધો હોત તો સારો હતો અસલનો. બુધિયા બીજો કલર લીધો હોત તો
હા પણ તમે ઉતાવળ ઉતાવળ મોલ બંધ થઈ ગયો ને છેલ્લે છેલ્લે લીધું આ.
આખો મોલ રેકડો છેલ્લે સુધી તો એમ કીધું કે મારે નથી લેવું, નથી લેવું, નથી લેવું.
પણ બધાય તમે શું રાયડું નાખવા કે આને કઈ ગમતું જ નથી, લેવું નથી. હે
ઈ જ કહું,
અહીંયા અમારે મસ્ત મજાના કપડાં મળે હો ભાઈ, 40 40 50 50 રૂપિયા કપડાં મળે, કોઈ લેવા હોય તો કહેજો.
આ તું છેતરાણો 1250 માં મોલમાં.
તે ભાઈ હા
ના પાડી તાર મોઢું ચડી ગયું, મારે લેવું જ પડ્યું.
બે તો લેવું તો મેં શું કરવું, લેવાઈ ગયું તો લેવાઈ ગયું.
ભાઈ ના પાડતો તો કે નહીં? ભાઈ ના પાડતો તો કે નહીં?
હા પણ લેવાઈ ગયું તો લેવાઈ ગયું, હવે બીજું શું કરવું કે.
કે ભાઈ
મહેમાન અમારા માટે અડદિયા લઈ આવ્યા. વાહ ભાઈ વાહ, ઘરના જ બનાવેલા હે કે મામી?
ઘરના ઘી ના આવો.
હોય તો ભલે. એ પાછું જો ગામડામાં સારું દેશી ઘી.
દેશી ઘી, દેશી ઘી ના. હો પ્યોર.
વાહ, ચાખી કેવો છે જો, મસ્ત મજાના ભાઈ.
હું તો વહી જાય એમાં.
ઊંધિયું તૈયાર.
તમારે અકોલા ખવાઈ દીધા મજા.
વાહ, બધું પરબારું જ આવી ગયું.
બરોબર રોટલી મેથી જ બીતી રહી છે.
8 અડદિયા ખાઈ ગયો, 8. મહેમાન છે એટલે બોલાય નહીં, પણ 8 અડદિયા ખાઈ ગયો હું. મહેમાન લઈ આવ્યા હતા ને, 8 8 અડદિયા ખાઈ ગયો. જો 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 જો, શોખીન
ચટણી ભજીયા ભજીયા કરવાના હો અમારે.
કાલે ખાધા ને આજે ખાધા.
શોખીન શોખીન માળા, શોખીન શોખીન માળા, શોખીન માળા. ડાન્સ કરે ડાન્સ. અહીંયા જો vlog આલે હે, પાપડ આલે, ઓલું આલે, ઓલું આલે. મિત્રો તમને vlog કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવજો. ચેનલ પર નવા તો સબસ્ક્રાઇબ બટન જરૂરથી મારી દેજો. અમે મળીએ આવા નવા નવા vlogમાં. એને પછી મહેમાન આવે એ બહુ સારું છે.
તો મહેમાન આવશે, માણસો આવશે તો જ આપણા જીવનમાં મજા આવશે. એટલે બધા એમ આવે ને તો મજા એવા રાખે. ડેઈલી હું નવા નવા તમને દેખાડું ડેઈલી દરરોજ. અમારા ઘરે ભાઈ જેટલા હોય ને એટલા આવી જાજો. મને કોમેન્ટમાં કહેજો, હું તમને બધાયનું મારું એડ્રેસ નાખી દઉં. ડેઈલી તમારે અમારા ઘરે આવવાનું, બરોબર? બહુ મજા આવી છે. Bye bye.